નમસ્કાર, શો ટાઈમમાં આપનું swagat છે. indian army માં સિલેક્ટ થયા બાદ આઠ મહિનાની ટ્રેનિંગ પૂરી કરી bhavnagar પરત ફરેલા jawanનું samaiyu કરાયું હતું. talaja તાલુકાના mithiviradi ગામના વતની અને bhavnagarના ઘોઘા રોડ પર આવેલ ખોડિયારનગરમાં રહેતા ડાભી પરિવારના ઉમેશભાઈ રમેશભાઈ ડાભી ભારતીય સેનામાં પસંદગી પામ્યા બાદ આઠ મહિનાની ટ્રેનિંગ માટે ગયા હતા. ટ્રેનિંગ પૂરી કરીને bhavnagar પરત ફરેલા ઉમેશભાઈ ડાભીનું samaiyu કરવામાં આવ્યું હતું. ઉમેશભાઈના માતા પિતા, પરિવાર અને સ્નેહીજનોએ ઉમેશભાઈને આવકારી શુભેચ્છા આપી હતી.